નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને એક એવા મહાદેવ મંદિરના દર્શન કરાવવાના છીએ કે જ્યાં 24 કલાક 365 દિવસ શિવલિંગની ઉપર સતત પાણીનો અભિષેક થયા કરે છે અને આ પાણી કેવી રીતે આવે છે અને ક્યાંથી આવે છે તે આજે પણ રહસ્ય છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં સાબરમતી નદી અને ડેભોલ નદીના સંગમ સ્થાન પર આવેલ સપ્તેશ્વર મહાદેવજીના આ પ્રાચીન મંદિરની, જે હિંમતનગરથી માત્ર 30 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્રેતા યુગના આ ઐતિહાસિક સ્થળના ઇતિહાસની વાત કરીએ તો મહાભારત અને પુરાણોની અનેક ઘટનાઓ સાથે સંકળાયેલા 7 ઋષિઓએ ભેગા મળીને આ સ્થળ પર તપ કર્યું હતું. તેથી આ પવિત્ર સ્થળને સપ્તેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. આ સ્થળ ધાર્મિક મહત્વની સાથે સાથે પર્યટક મહત્વ પણ એટલું જ ધરાવે છે. અહીં વર્ષ દરમિયાન ગુજરાતભરમાંથી અનેક શાળાઓ વિદ્યાર્થીઓને અહીં પ્રવાસે લઈને આવે છે અને અનેક સમુદાયો અહીં દેવદર્શન સાથે પ્રવાસની મજા માણવા પણ આવે છે. આ સ્થળ પર દૂર દૂરથી લોકો અસ્થિ પધરાવવા અને પિતૃ તર્પણ માટે પણ આવતા હોય છે. અહીંયા તમને વાહન પાર્કિંગની ફ્રી સુવિધા, શૌચાલયની સુવિધા અને ચા નાસ્તો કે જમવા માટેની અનેક નાની મોટી હોટલ મળી જશે, જ્યાં તમે તમારી ઈચ્છા અનુસાર જમી શકો છો. તો મિત્રો, આ હતું સપ્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર. કોણે કોણે આ મંદિરના દર્શન કર્યા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, તો દરેક મિત્રોના વિડીયો શેર જરૂરથી કરી દેજો, જેથી બીજા મિત્રો પણ મહાદેવના આ મંદિરના દર્શન કરી શકે. અને બીજા આવા જ વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો પણ જરૂરથી કરી જ દેજો. હર હર મહાદેવ.